હેલો, નમસ્કાર મિત્રો. તો આજે જોઈશું આજની મોટી માહિતી વિશે. તો એની પહેલાં અમારી ચેનલ પિન્ટુ વન ન્યૂઝ પર નવા છો તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો શરૂ કરીએ આજની મોટી માહિતી મિત્રો. ગુજરાત બોર્ડ ધોરણ દસ પરિણામની નવીનતમ અપડેટ મિત્રો આવી છે. તો આ તારીખે આવશે રિઝલ્ટ. તો જીએસઈબી દસ ધોરણનું રિઝલ્ટની અપડેટ છે મિત્રો. તો નમસ્કાર મિત્રો. તો જીએસઈબી ધોરણ દસનું પરિણામ ટૂંક સમયમાં ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવશે મિત્રો. નવીનતમ માહિતી મુજબ અત્યારે એવી અપેક્ષા રાખવામાં આવે છે કે જીએસઈબી એસએસસી પરિણામ બે હજાર ચોવીસની સત્તાવાર રીતે બે મે બે હજાર ચોવીસના પ્રથમ સપ્તાહમાં જાહેર કરવામાં આવશે મિત્રો. વિદ્યાર્થીઓ સરળતાથી સત્તાવાર website G S G S E B dot O R G પર જઈને જીએસઈબી એસએસસી પરિણામ બે હજાર ચોવીસ એક્સેસ કરી શકશે મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, જીએસઈબી દસનું પરિણામ, ધોરણ દસનું પરિણામ બે હજાર ચોવીસમાં ચકાસવા માટે વિદ્યાર્થીઓએ લોગિન વિન્ડોમાં તેમના રોલ નંબર દાખલ કરવાની જરૂર છે. તેઓ એસએમએસ દ્વારા એસએસસી પરિણામ બે હજાર ચોવીસ ગુજરાત પણ મેળવી શકશે મિત્રો. એસએસસી પરિણામ બે હજાર ચોવીસના પ્રકાશન માટે હજુ સુધી એક્સેન્જડ તારીખ હજુ સુધી જીએસઈબી બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવી નથી મિત્રો. તો મિત્રો, જીએસઈબી ધોરણ દસની પરિણામની તારીખ ક્યારે જાહેર થશે? તો માર્ચ બે હજાર ચોવીસમાં ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસમાં વાર્ષિક પરીક્ષાનું આયોજન કર્યું હતું મિત્રો. મિત્રો, સંખ્યામાં પરીક્ષા આપ્યા પછી વિદ્યાર્થીઓ હવે જીએસઈબી ધોરણ દસમાં પરિણામની રાહ જોઈ રહ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, જીએસઈબી એસએસસી પરિણામ મે બે હજાર ચોવીસ સુધીમાં જાહેર થશે જાહેર થશે એવી સંભાવના છે મિત્રો, પરંતુ તેમના વિશે કોઈ ઔપચારિક સૂચના નથી મિત્રો. તો ગુજરાત બોર્ડના પરિણામની તારીખ અને વધુ વિગતો બોર્ડ દ્વારા તેની સત્તાવાર વેબસાઇટ પર ઉપલબ્ધ કરવામાં આવશે મિત્રો. ધોરણ દસના પરિણામ પત્રમાં આપવામાં આવતી વિગત મિત્રો. તો ઉમેદવારનું નામ આપવામાં આવશે, ફાઇલ પરનું પૂરું નામ આપવામાં આવશે, રોલ નંબર આપવામાં આવશે, પરીક્ષાની વિશિષ્ટ ઓળખાણ નંબર આપવામાં આવશે મિત્રો. વિષય કોડ્સ કોડ્સ જે પસંદ કરવામાં આવેલ દરેક વિદ્યા વિષય સાથે મેળ ખાય છે. દરેક વિષયમાં પ્રાપ્ત કરેલા ગ્રેડ ગુણની સંપૂર્ણ સ્કોરિંગ મિત્રો. કુલ ગુણ, પછી દરેક વિષય માટે સ્કોર્સનો સરવાળો મિત્રો. પર્સન્ટાઇલ રેન્ક, ચોક્કસ વિદ્યાર્થીઓ કરતાં વધુ ખરાબ પ્રદર્શન કરનાર અરજદારોનું પ્રમાણપત્ર મિત્રો. ગ્રેડ પ્રાપ્ત ગુણોના સરવાળા દ્વારા નિર્ધારિત છે મિત્રો. જીએસઈબી ધોરણ દસનું પરિણામ પુનઃ મૂલ્યાંકન કરવાની પ્રક્રિયા મિત્રો શું છે? તો વિદ્યાર્થી મિત્રો, પુનઃ મૂલ્યાંકન કરવા માટે સૌ પ્રથમ તમારે જીએસઈબી વેબસાઇટ પર અરજી કરો.
અરજી ભરો, પછી કિંમતની ચૂકવણી કરો મિત્રો. અરજી પર થોડી કિંમતની પ્રક્રિયા કરવી જરૂરી છે. પૂર્ણ તપાસ, પૂર્ણ મૂલ્યાંકન બોર્ડ તમારી જવાબ જવાબવહી પર ફરીથી જાય છે તેવી ખાતરી કરવા માટે કે ત્યાં કોઈ ગણતરીના ભૂલો અથવા ગુમ થયેલા ગુણ નથી. અપડેટ કરેલા પરિણામો, જો સ્કોર બધા બદલાય છે તો નવી માર્કશીટ આપવામાં આવશે મિત્રો. જો વિસંગતતાઓ મળી આવે તો વિદ્યાર્થીઓ તેમનું રેકોર્ડિંગ પુષ્ટ કરવા અને સમાયોજિત કરવાની સમાન તક આપીને પારદર્શિતા ખાતરી આપશે મિત્રો. તો જીએસએસબી ધોરણ દસનું પરિણામ બે હજાર ચોવીસ ડાઉનલોડ કરવાની રીત શું છે મિત્રો? તો ગુજરાત એસએસસી પરિણામ ઓનલાઈન જોવા માટે વિદ્યાર્થીઓ જીએસએસબી સત્તાવાર પોર્ટલ પર જવાનું રહેશે. જીએસએસબી એસએસસી પરિણામ જોવા માટે મિત્રો તેમને સરળ પ્રક્રિયા અનુસરી શકશે મિત્રો. તો અધિકૃત વેબસાઇટ પર જાઓ. સત્તાવાર વેબસાઇટનું નામ શું છે? જીએસએસબી વેબસાઇટને એક્સેસ કરવા માટે G S E B dot O R O R G પર જાઓ મિત્રો. પરિણામની લિંક શોધો મિત્રો. તો જીએસએસબી એસએસસી પરિણામ એક્સેસ કરવા માટે લિંક પર ક્લિક કરો મિત્રો. એડમિશન કાર્ડ પર એડમિટ કાર્ડ પર દેખાતા રોલ નંબરનો ઉપયોગ કરી સબમિટ કરો. પરિણામોમાં દર્શાવેલ માહિતી તપાસ કરો અને પુષ્ટ કરો મિત્રો. ભવિષ્યના ઉપયોગી માટે તમે માર્કશીટની પ્રિન્ટ અથવા ડાઉનલોડ કરી શકો છો મિત્રો. કેવી લાગી આ માહિતી? જો માહિતી